રાજ્યમાં ચૂંટણી પંચ દ્વારા SIR અંતર્ગત મતદાર યાદી સુધારણા કાર્યક્રમ પૂરજોશમાં ચાલી રહ્યો છે. આ કામગીરીને પ્રોત્સાહન આપવા માટે ગુજરાતના મુખ્યમંત્રી Bhupendrapatel એ પોતાનું SIR ફોર્મ ભર્યું હતું. તેની માહિતી તેઓએ સોશિયલ મીડિયા પર શેર કરી હતી. સીએમ Bhupendrapatel એ ત્વરિત કરી અને જણાવ્યું હતું કે ચૂંટણી પંચ દ્વારા ચાલી રહેલી આ કાર્યવાહી મતદાર યાદીને વધુ સચોટ અને પારદર્શક બનાવવાનો એક મહત્વપૂર્ણ પ્રયાસ છે. તેઓએ લખ્યું હતું કે આ પ્રક્રિયા લોકતંત્રને મજબૂત બનાવવા માટે અત્યંત મહત્વપૂર્ણ રહેલી છે. ફોર્મ ભરવાની પ્રક્રિયા બહુ સરળ છે, તેથી રાજ્યના તમામ મતદારોને તેઓએ અપીલ કરી છે કે તેઓ પ્રાથમિકતા આપી અને એસઆઈઆરનું ફોર્મ ભરે. મુખ્યમંત્રીએ જનતાને આ કામગીરીમાં સહભાગી થવા માટે અનુરોધ કરતા જણાવ્યું હતું કે SIR કાર્યક્રમમાં સહયોગ કરી આપણે લોકતંત્રને વધુ મજબૂત બનાવી શકીએ છીએ. રાજ્યમાં ચાલતી એસઆઈઆરની પ્રક્રિયા મતદાર યાદી સુધારણા માટે અત્યંત મહત્વની ગણાવી હતી. સરકાર સાથે ચૂંટણી પંચ પણ મોટા પ્રમાણમાં જનજાગૃતિ ફેલાવી રહ્યું છે.